હેલો ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to my channel. અને સાંજનો સમય છે, તો આજે હું તમારી જોડે પાલક પકોડાની રેસીપી શેર કરીશ. અને અહીંયા મીસા પણ જો મારી જોડે બેસી ગઈ છે. અને અહીંયા મેં બધો પાલક છે બહાર કાઢી લીધો હતો પહેલાં, અને હવે સર એકદમ ઝીણો આપણે સમારી લઈશું. તો જેમ બને એમ પાલકને આપણે એકદમ ઝીણો સમારવાનો છે, તેથી આપણા પકોડા છે એકદમ સારા બને. અને મારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા મેં એક પ્લાસ્ટિકની ડોલમાં પાણી લઈ લીધું છે. તો તમે પાલક છે, મેથી છે વધારે પાણીમાં ધોશો તો કાંકરી નહીં આવે. તો અહીંયા જે આ ડોલ છે હું કિચન માટે જ યુઝ કરું છું. તો અહીંયા હું પાલક એમાં એડ કરી દઈશ અને સરખી રીતના હું ધોઈ દઈશ. તો અહીંયા પાલકને આપણે સરખી રીતે પાણીમાં ધોઈ અને કાણાવાળા જે વાસણ હોય તેમાં આપણે નીતરવા માટે મૂકી દઈશું, તેથી જે પાલકમાં પણ પાણી હોય તે સરખી રીતના નીતરી જાય. અહીંયા આપણે જે પાલક ધોઈને મૂક્યો હતો એ પહેલાં એડ કરી દઈશું. પછી સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું. તો અહીંયા મેં પહેલાં બે ચમચા જેટલું બેસન એડ કરી લીધું છે અને આપણે એકસાથે બધું બેસન એડ નથી કરવાનું, પાણી વેડીને હલાવતું જવાનું છે અને જેમ સાથે સાથે થોડું થોડું બેસન એડ કરતું જવાનું છે, જેથી બેસન વધારે ના પડી જાય. અહીંયા મિક્સ કર્યા પછી પછી ફરીથી હું થોડું બેસન એડ કરું છું, તમે જોઈ શકો છો. તો ફરીથી હું બેથી ત્રણ ચમચા જેટલું બેસન એડ કરી દઈશ. તો આવી રીતના આપણે એકદમ એનું જે ખીરું તૈયાર કરી દેવાનું છે. અહીંયા હવે હું પાણી એડ કરીશ. <coughs> પહેલાં મેં પાણી એડ નહોતું કર્યું, કેમ કે પહેલાં આપણે પાલકને પાણીથી ધોયો હતો તો એ ઓલરેડી એમાં પાણી હતું એટલે એમને મિક્સ કરી દીધું હતું. અને અહીંયા મેં પાણી વેડીને અને ડો તૈયાર કરી દીધો છે. અને આપણે અહીંયા મીઠું જ એડ કરવાનું છે, બીજું કંઈ જ આમાં એડ નથી કરવાનું. જે સ્વાદ આવશે એ કઢીના કારણે જ પકોડામાં સ્વાદ આવશે. અને અહીંયા મેં એક જોડીમાં આશરે પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ જાય છે. અને આ રીતના આપણે ડો તૈયાર કરી દેવાનો છે, તમે જોઈ શકો છો. અને વધારે એકદમ ઢીલો પણ નહીં થવા દેવાનો, કેમ કે આપણે પકોડા ઉતારીએ તે સરખી રીતના ઉતરે એટલા માટે. અહીંયા આપણે જે બેસન તૈયાર કર્યું છે એ હવે હું ઢાંકીને મૂકી દઈશ. તો તમે કોઈ પણ બેસન ભજીયા માટે કે કોઈ બી બેસનને તમે દસ મિનિટ વધારેની દસ મિનિટને રેસ્ટ આપશો તો એક ભજીયાની છે એકદમ સોફ્ટ બનશે. અને અહીંયા હવે આપણે કઢીની તૈયારી કરી લઈશું. તો કઢી માટે મેં અહીંયા લીલા મરચાં સાતથી આઠ નંગ લીધા છે, દસથી પંદર નંગ મેં લસણ લીધું છે અને થોડી કોથમીર લીધી છે. અહીંયા આદું પણ લેવાનું હોય છે, એડ કરવાનું હોય છે, પણ આદું હતું નહીં એટલે મેં આદું લીધું નથી. અને જે આ પેસ્ટ છે એ આપણે મિક્સરમાં બનાવવાની હોય છે તો તેનો સ્વાદ સારો હોય, પણ મારે મિક્સર હતું નહીં એટલે અહીંયા હું ખાયણીની મદદથી બનાવી દઈશ. તો પહેલાં હું લસણને એકદમ ટીચી લઈશ ઝીણું.
અહીંયા લસણને ઝીણું ટીચ્યા બાદ હવે હું મરચાંને ઝીણા ટીચી લઈશ એકદમ. અને જો તમારે ત્યાં મિક્સર હોય તો મિક્સરથી બનાવજો. તો અહીંયા લસણ મરચાંની પેસ્ટ બનીને મારે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા પકોડા બનાવવા માટે લઈ લઈશું. તો અહીંયા મેં તેલ ગરમ થઈ ગયું છે અને અહીંયા થોડું આપણે બેસન એડ કરીને જોઈશું તો ઉપર આવી ગયું છે. તો હવે આપણે પકોડા બનાવવાનું ચાલુ કરી દઈશું. હવે આ બેસનને આપણે હથેળીમાં લઈ અને આ રીતના પકોડા બનાવવાના હોય છે, તમે જોઈ શકો છો. તમે બજારમાં ખાધા જ હશે, પકોડાને શેપ આપવાનો હોતો નથી. તો અહીંયા આપણે એકદમ માર્કેટમાં મળે એવા જ પકોડા બનીને રેડી થયા હતા. એટલા માટે આપણે જે ખીરું છે એ એકદમ ઢીલું કરવાનું હોતું નથી. જો તમે ઢીલું ખીરું કરશો તો તમને પકોડા ઉતારવામાં મજા નહીં આવે, એટલા માટે અહીંયા અને જે ગેસની ફ્લેમ છે તે લો ટુ હાઈ રાખવાની હોય છે. તો આ રીતના આપણે બધા પકોડા બનાવીને રેડી કરી લઈશું. અને તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર ઘરો જરૂરથી ટ્રાય કરજો આવી રીતના પકોડા બનાવવાની, બહુ મસ્ત બનશે. તરત આપણે ઝારાની મદદથી હલાવવાના નથી, થોડી વાર રહી અને જ્યારે છૂટા પડી જાય બધા પકોડા પછી ઝારાની મદદથી હલાવવાના છે. અને અહીંયા આપણે તમે જોઈ શકો છો એકદમ લાલ થવા દેવાના નથી. અહીંયા પકોડા બનીને રેડી થઈ ગયા છે. તો હું એક પ્લેટમાં કાઢી લઈશ અને એવી રીતના આપણે ફરીથી બીજા બધા પકોડા બનાવીને રેડી કરી લઈશું. અહીંયા પકોડા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે કઢીની તૈયારી કરી લઈશું અને અને એટલું મીઠું જ એડ કર્યું હતું, છતાં પણ જો તમે આ પકોડાને પણ એકલા ચા સાથે ખાશો તો પણ બહુ મસ્ત લાગશે. અહીંયા મેં બે ડોકલી જેટલું તેલ એડ કરી લીધું છે. તેલ થઈ જાય એટલે અહીંયા આપણે જીરું એડ કરી દઈશું. જીરું ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે અહીંયા અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી જે આપણે લસ લસણની ને મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. આપણે ચમચાની મદદથી હવે આપણે એને હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોંટે નહીં અને તેલ પણ છૂટું પડે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. પછી આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું અને ફરીથી સરખી રીતના હલાવી દઈશું.
સુધી પેસ્ટ બનીને રેડી થાય ત્યાં સુધી આપણે અહીંયા બેસનનો ગ્લો ઘો તૈયાર કરી દઈશું. તો અહીંયા મેં બે ચમચી જેટલું બેસન લઈ લીધું છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેસનની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું કઢીમાં એડ કરવા માટે. તો અહીંયા આપણે ગૂંથલી રહેવી ના જોઈએ, એકદમ સોફ્ટ બનાવવાની છે. તો ચમચીની મદદથી આપણે એકદમ સોફ્ટ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મેં કેટલી પતલી બનાવી છે. અને હવે આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ પણ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ફરીથી પાણી એડ કરી દઈશું, એકથી દોઢ ગ્લાસ જેટલું. અને જે આ કઢી છે એ આપણે પાણીમાં જ બનાવવાની હોય છે, છાશમાં નહીં બનાવવાની. જો તમે છાશ પણ એડ કરી શકો છો, પણ મેં જે માર્કેટમાં મળે છે પકોડા જોડે એ કઢી બનાવી છે, તો એમાં પાણી હોય છે, એટલે મેં અહીંયા પાણીથી બનાવી એ તમને બતાવી છે. તમે છાશ પણ એડ કરી શકો છો. અહીંયા પાણી ઉકળી જાય એટલે જે આપણે પેસ્ટ બનાવી હતી તે એડ કરતું જવાનું છે અને વિસ્કરની મદદથી હલાવતું રહેવાનું છે, જેથી ગુઠલી ના પડે અને સરખી રીતના મિક્સ થઈ જાય જે આપણે બનાવી હતી એ પેસ્ટ. જો તમારે વિસ્કર ના હોય તો તમે ચમચાની મદદથી પણ હલાવી શકો છો. તો આવી રીતના આપણે બધી જે પેસ્ટ બનાવેલી એ મિક્સ કરી લઈશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. આપણે બધું મિક્સ કરી લઈશું. જે મસાલા એડ કર્યા છે બધા સરખી રીતના આપણે મિક્સ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી પણ મને અહીંયા હળદર ઓછી લાગતી હતી, તો ફરીથી મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે, જેથી આપણી કઢી બને એનો કલર સારો આવે. અહીંયા આપણે મીડિયમ આંચ પર કઢીને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મારી કઢી ઉકળી રહી છે અને આપણે ચમચાના મદદથી થોડી થોડી હલાવતા રહીશું, જેથી બેસન છે નીચે ચોટે નહીં અને કઢી બનીને રેડી થઈ જાય. આ કઢી ઉકળીને આપણે રેડી થઈ ગઈ છે અને અહીંયા હું કોથમીર ઉપર એડ કરી દઈશ અને મેં ગેસ પણ બંધ કરી દીધો છે.